તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, દેશ, દુનિયા અને ભારતના રોજ અવનવા સરકારી સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, સૌથી મોટા પહેલા સમાચાર છે આવાસ યોજના અંતર્ગત. આવાસ યોજના અંતર્ગત અત્યારે અમદાવાદની અંદર 1500 જેટલા મકાનો માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. મિત્રો, વાત કરીએ તો મકાનની જે કિંમત છે એ 3.5 લાખ રૂપિયા છે, જેમાંથી 30,000 રૂપિયા તમારે ડિપોઝિટ પેટે ભરવાના છે અને 3 લાખ રૂપિયા કિંમત મકાનની જ છે. મિત્રો, વાત કરીએ તો આ મકાન નરોડ, નિકોલા, ત્યારબાદ સાયન્સ સિટી, સોલા, થલતેજ, ગોતા, ઓઢવ જેવા વિસ્તારની અંદર આવેલા છે. આ ફોર્મ ભરવા માટે અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પરથી લોકો ફોર્મ ભરી શકે છે અને રાહત દરે પોતાનું ઘર મેળવી શકે છે. મિત્રો, વાત કરીએ તો આવાસની ટોટલ સંખ્યા 1587 જેટલી છે, જેમાંથી અલગ અલગ જગ્યાએ આટલા આવાસો આવેલા છે. માળની વાત કરીએ તો 7 માળથી લઈ અને 12 માળના આ આવાસો છે અને અહીંયા ઉપર યોજનાનો કોડ પણ આપેલો છે. તો મિત્રો, અમદાવાદના પોશ એરિયા જેમ કે સાયન્સ સિટી, થલતેજ, ગોતાની અંદર તમે પણ જો પોતાનું ઘર લેવા માંગતા હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈ અત્યારે જ તમે આના માટે ફોર્મ ભરી શકો છો. મિત્રો, બીજા સૌથી મોટા સમાચાર છે જીએસટીને લઈને. નવા જીએસટીનો જે અમલ છે એ પહેલી નોરતેથી સ્ટાર્ટ થઈ ગયો છે. મિત્રો, વાત કરીએ તો ઘી, ચીઝ, કાર અને એસીથી લઈ બધું જ હવે સસ્તું થઈ ગયું છે. સરકારે 3 સપ્ટેમ્બરના રોજ જીએસટી ઘટાડાની જાહેરાત કરી હતી, જે 22 સપ્ટેમ્બરથી અમલમાં આવી ગયા છે. મિત્રો, જીએસટી હવે ફક્ત બે જ સ્લેબમાં લાગુ થશે, 5% અને 18%. સરકારે કર પ્રણાલીને સરળ બનાવવા માટે આ કર્યું છે અને આ નિર્ણયથી જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. મિત્રો, વાત કરીએ તો અમૂલની 700થી પણ વધુ પ્રોડક્ટ્સના ભાવની અંદર 8 વર્ષ બાદ ઘટાડો થયો છે. મિત્રો, વાત કરીએ તો દૂધમાં લીટરે 3 રૂપિયા, માખણની અંદર 20 રૂપિયા અને ઘીના ભાવની અંદર 40 રૂપિયાનો ઘટાડો થયો છે. આ ઉપરાંત મિત્રો, બીજી સર્વિસ જે છે એ પણ તમને હવે સસ્તી મળી રહેશે, જેમ કે હોટલ રૂમ બુકિંગ, બ્યુટી અને આરોગ્ય સેવા ઉપર જીએસટી 18%થી ઘટાડી અને હવે 5% કરી દીધો છે. મિત્રો, વાત કરીએ તો 100 રૂપિયા સુધીના સિનેમા ટિકિટ ઉપર હવે 5% જ ટેક્સ લાગશે. પહેલાં ટેક્સ 12% લાગતો હતો અને 100થી વધુની ટિકિટ ઉપર હવે 18% ટેક્સ લાગશે. મિત્રો, 1000 રૂપિયાથી ઓછા ભાડાવાળા હોટલના જે રૂમ છે એ ટેક્સ મુક્ત રહેશે અને 1000થી લઈ અને 7500 રૂપિયાની કિંમતવાળા હોટલ રૂમ પર જીએસટી 12%થી ઘટાડી અને 5% કરવામાં આવ્યું છે. ત્યારબાદ 75થી વધુ ભાડાવાળી પ્રીમિયમ હોટલ ઉપર 18% જીએસટી લાગશે. તો આવી રીતે સરકારે જીએસટીની અંદર ઘણી બધી ફેરફાર કર્યા છે અને હવે તમને બધી જ વસ્તુઓ રાહત દરે મળી રહેશે.
મિત્રો, વાત કરીએ તો ત્રીજા મોટા સમાચાર અમૂલના છે. અમૂલ ઉપર હવે તમને બધી જ પ્રોડક્ટ્સ ઉપર ક્યુઆર કોડ જોવા મળશે. અમૂલે હવે તેમના ઉત્પાદન ઉપર ક્વિક સ્પોન્સર જેવી સુવિધા શરૂ કરી છે, જેનાથી ગ્રાહકોને અસલી ઉત્પાદનો મળે તેની ખાતરી કરી શકાય. આ અંગે અમૂલના ચેરમેન અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે આ પહેલાનો મુખ્ય હેતુ બજારમાં ચાલતા ડુપ્લિકેટ અને ભેળસેળને અટકાવવાનો છે. મિત્રો, વાત કરીએ તો અમૂલના દૂધ, માખણ, ઘી અને અન્ય ઉત્પાદનોના પેકેટ પર હવેથી તમને ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે માહિતી મેળવી શકશો કે અમૂલની આ પ્રોડક્ટ સાચી છે કે ડુપ્લિકેટ છે. માર્કેટની અંદર અમૂલની ઘણી બધી ડુપ્લિકેટ પ્રોડક્ટ્સ આવવાના કારણે આ નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે અને હવે તમને કંપનીના હર એક પેકેટ ઉપર ક્યુઆર કોડ જોવા મળશે અને જેનાથી તમે ડુપ્લિકેટ પ્રોડક્ટ્સની આસાનીથી વેરીફાઈ કરી શકશો. મિત્રો, વાત કરીએ તો ચોથા મોટા સમાચાર છે વૃદ્ધો માટે. સિનિયર સિટીઝનને હવે રાહત દરે સારવાર મળશે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદ શહેરની હોસ્પિટલને વૃદ્ધ દર્દીને રાહત દરે આધુનિક સારવાર મળે તે માટે એલ્ડરલી ફર્સ્ટ સિલ્વર અને એલ્ડરલી ફર્સ્ટ કાર્ડ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં કોઈપણ વૃદ્ધ એલ્ડરલી ફર્સ્ટ નિઃશુલ્ક 299 રૂપિયા ચૂકવી અને એલ્ડરલી ફર્સ્ટ કાર્ડ મેળવી શકે છે. સ્ટર્લિંગ ઇન્ટરનલ મેડિસિન જર્નાલિઝમ વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે એલ્ડરલી ફર્સ્ટ કાર્ડની અંદર 5 કિલોમીટર સુધી નિઃશુલ્ક એમ્બ્યુલન્સ પિકઅપ સેવા, દર્દીને ઓપીડીમાં રિઝર્વ સીટ, વિવિધ ટેસ્ટમાં 10%, હેલ્થ ચેકઅપમાં 12% અને રૂમ ચાર્જની અંદર 5% અને દવામાં 10% રાહત મળશે. તો મિત્રો, તમારા ઘરની અંદર પણ જો વૃદ્ધો છે તો તમે ઘરે બેઠા જ આ કાર્ડ છે એ કઢાવી શકો છો. તો આ હતા આજના ચોથા મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનાના ભાવની અંદર તો ઇન્ડિયા બુલેટિન અને જ્વેલર્સ એસોસિએશનના અનુસારે 10 ગ્રામ સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ થઈ ગયો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો જે ભાવ છે એ 1,09,000 ઉપર થઈ ગયો છે. ગઈકાલે તે 1,10,000 હતા અને અમદાવાદની અંદર 24 કેરેટના ભાવનો 1,11,000 રૂપિયા છે. મિત્રો, વાત કરીએ તો આ વર્ષની અંદર અત્યાર સુધીના સોનાના ભાવની અંદર 33,000 રૂપિયાનો વધારો થયો છે. 31 ડિસેમ્બર 2014ની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 76,000 હતો, જે હવે વધી અને 1,09,000 થઈ ગયો છે. આ દરમિયાન મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ 42,000નો વધારો થયો છે. 31 ડિસેમ્બરના રોજ 1 કિલો ચાંદીનો ભાવ 86,000 હતો અને હવે તે વધી અને 1,28,000 પ્રતિ કિલોગ્રામ થઈ ગયો છે.
મિત્રો, વાત કરીએ તો દિવાળી પહેલાં સરકાર મોટી ભેટ આપી રહી છે અને નવા નિયમો જાહેર થયા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન, કે જેને ઈપીએફઓ કહેવામાં આવે છે, તેના 80 મિલિયન ખાતાધારકો માટે ઈપીએફઓ 3.0 પોર્ટલ શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે અને તે દિવાળી પહેલાં શરૂ થઈ શકે છે. આ પોર્ટલ જૂન 2025ની અંદર શરૂ કરવાનું હતું, પરંતુ ટેકનિકલ સમસ્યાને કારણે તે થઈ શક્યું નહીં. મિત્રો, વાત કરીએ તો ઈપીએફઓ 3.0 પોર્ટલ શરૂ થઈ ગયા બાદ પીએફ ઉપાડવાની પ્રક્રિયા સંપૂર્ણપણે બદલાઈ જશે. પીએફ ખાતું યુપીઆઈ અને એટીએમ નેટવર્ક સાથે જોડાયેલ હશે અને પીએફ ઉપાડવા માટે હવે તમારે કોઈ ફોર્મ ભરવાની જરૂર નહીં પડે, કોઈ પણ દસ્તાવેજની પણ જરૂર નહીં પડે અને ઈપીએફઓ ઓફિસની મુલાકાત લેવાની પણ જરૂર નહીં પડે. તમે તમારા મોબાઈલ ઉપર યુપીઆઈ એપ્લિકેશન અથવા તો ઉમંગ એપ્લિકેશન ખોલી અને પૈસા ટ્રાન્સફર કરી શકો છો અથવા તો બેંક એટીએમની મુલાકાત લઈને પણ તમે તમારા પીએફના પૈસા ઉપાડી શકો છો. મિત્રો, વાત કરીએ તો જીએસટીના દરની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. એવામાં સરકારે જીએસટી ફરિયાદ માટે એક ખાસ કેટેગરી શરૂ કરી છે. જીએસટીના નવા દરને ધ્યાનમાં રાખી અને રાષ્ટ્રીય કન્ઝ્યુમર હેલ્પલાઇનમાં જીએસટીને લગતી ફરિયાદો માટે ખાસ કેટેગરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ખાસ કરી અને વેપારીઓ જીએસટી ઘટાડાનો લાભ ન આપે તો ગ્રાહક રાષ્ટ્રીય કન્ઝ્યુમર હેલ્પલાઇન ઉપર હિન્દી, અંગ્રેજી, ગુજરાતી સહિત 17 ભાષાની અંદર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. આ ઉપરાંત રાજ્યના દરેક શહેરની અંદર જીએસટી અધિકારીની ટીમ ગ્રાહક બની અને પહેલા દિવસે તપાસ કરશે. મિત્રો, વાત કરીએ તો રાષ્ટ્રીય કન્ઝ્યુમર હેલ્પલાઇન ઉપર ગ્રાહક હિન્દી, અંગ્રેજી, ગુજરાતી સહિત ઘણી બધી ભાષાની અંદર 1915 ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ નોંધાવી શકે છે. આ ઉપરાંત ઇન્સ્ટાગ્રામ પોર્ટલ, ઈમેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકાય છે. દરેક ફરિયાદને ટ્રેકિંગ કરી અને અલગ ટોકન નંબર આપવામાં આવશે અને ગ્રાહકની ફરિયાદનું નિરાકરણ પણ લાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો સિવિલની અંદર એક ક્યુઆર કોડની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. સિવિલ અને બીજે મેડિકલ દ્વારા દર્દી પર થતી દવા, મેડિકલ ડિવાઇસ અને ઇન્જેક્શનની આડઅસર અને અન્ય દર્દીમાં થતા અટકાવવા માટે દરેક વોર્ડની અંદર doctor, nurse, biomedical engineer QR code system શરૂ કરાયા છે. મિત્રો, વાત કરીએ તો દર્દીને જ્યારે દવા કે ઇન્જેક્શનથી રિએક્શન આવે ત્યારે નર્સ કે ડૉક્ટર આ ક્યુઆર કોડ સ્કેન કરી અને દર્દીને શું આડઅસર થઈ છે તેનું ગૂગલ ફોર્મ ભરી અને બીજે મેડિકલના ફાર્મેકોલોજી વિભાગમાં મોકલી રિએક્શનનું કારણ શોધી શકાશે. તો આવી રીતે સિવિલની અંદર એક ખાસ ક્યુઆર કોડની સેવા શરૂ કરવામાં આવી છે.
મિત્રો, વાત કરીએ તો વિદ્યાર્થીઓને હવે ખોટો મોટો લાભ થશે, કારણ કે જીટીયુની અંદર નવા શૈક્ષણિક સત્ર કે જૂન 2026થી જે શરૂ થાય છે એની અંદર વિવિધ પ્રોફેશનલ કોર્સિંગના નિયત સમય બાદ પાસ કરનારા માટે માપદંડની અંદર ફેરફાર કરાયો છે. મિત્રો, વાત કરીએ તો જો કોઈ વિદ્યાર્થી ડિપ્લોમા અને degree engineering, diploma degree pharmacy, architect, MBA, MCA સહિતના કોર્સનો નિર્ધારિત સમયગાળો પૂરો થતો હોય પરંતુ એક કરતાં વધુ વિષયની અંદર એટીકેટી ક્લિયર કરવાની બાકી હોય તેવા કિસ્સામાં કોર્સ પૂર્ણ થયા બાદ વધારાનો વિદ્યાર્થીઓને 3 વર્ષનો સમય આપવામાં આવશે. આ કારણે વિવિધ કોર્સેસની 20,000થી વધુ લાભાર્થીઓને લાભ મળવાનો છે. મિત્રો, વાત કરીએ રૂપિયાની તો રૂપિયો ઓલ ટાઈમ નીચા સ્તરે ગયો છે. ડોલરની સામે રૂપિયો અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે એક ડોલરની સામે રૂપિયાની કિંમત 88.50 રૂપિયા છે, જે 2 અઠવાડિયા પહેલાં 88.46 રૂપિયા હતી. સવારે ડોલરની સામે પૈસો 10 પૈસા ઘટી અને 88 ઉપર 41 ઉપર ખુલ્યો છે. મિત્રો, વાત કરીએ તો ડોલરની સામે રૂપિયો છે એ નબળો પડતો જઈ રહ્યો છે અને અત્યારે એક ડોલરની સામે રૂપિયાનું જે મૂલ્ય છે એ 88 રૂપિયા છે. નિષ્ણાતના મતે એશિયન ચલણની નબળાઈ અને અમેરિકન ડોલરની મજબૂતાઈને કારણે રૂપિયાની અંદર ઘટાડો થઈ રહ્યો છે. આ ઉપરાંત અમેરિકન ટેરિફ અને H-1B visa ફ્રીમાં રૂપિયા ડોલર 1 લાખ સુધીનો વધારો થવાની રૂપિયાને બેવડો ફટકો પડ્યો છે. તો આવી રીતે રૂપિયો ઓલ ટાઈમ નીચો ગયો છે. મિત્રો, આ હતા દેશ, દુનિયા અને ભારતના સૌથી મોટા 10 મોટા સમાચાર. ગુજરાતની અંદર આવાસ યોજના માટે ફોર્મ ભરાવાના ચાલુ, રૂપિયો ઓલ ટાઈમ નીચા સ્તરે, વૃદ્ધો માટે ખાસ આરોગ્ય વ્યવસ્થા, સિવિલની અંદર QR કોડની વ્યવસ્થા. આ હતા 10 મોટા સમાચાર. જો સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.